ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. આપણે આવી જઈએ છીએ ખેતરમાં જો લીલાડો જોવા માટે. જે આપણે પહેલાં ઘઉં આ પહેર્યા હતા અંદર ટેબના ખેતરમાં, એ જો જો ઉગી ગયા છે હવે, બરાબર. જો ગાઈઝ, લીલાડો બહુ મોટો મોટો થઈ ગયો છે, મસ્ત. અને વાતાવરણ જુઓ, એકદમ ધુમ્મસ ધુમ્મસવાળું. આ બાજુ આપણું ગામ છે, આ બાજુ જો એકદમ ધુમ્મસ ધુમ્મસ. જે રાત્રે વરસાદ પડ્યો હતો. ભાઈ, પેલું ચકલું કેવું બોલે? પેલી બાઈક પડી છે. જો ગાઈસ, ઘઉં નાના નાના થઈ ગયા છે. જો દેખાય છે ને ઘઉં? જો ગાઈસ, આપણે આવી ગયા છીએ બોર ઉપર. અને તાર બંધી જશે, પૂનરો માટે તાર બંધ્યા છે. જો ભાઈ, અને આપણે જવાનું છે લાકડો લેવા ઘેર, ઢોળવા માટે, ખોંડ બનાવવા માટે. આપણો બોર્ડ. જો ગાઈસ, આમાં લાકડો બંધી જવાનો છે ઘેર. એથી એથી બંધી દીધા તાર. જો સક્કરીઓમાં ગાઈસ, સક્કરીઓ. જો ગાઈસ, ચારે બાજુ બંધી દીધા તાર. ભૂંડીઓના વિચારે ને તેમાં સક્કરિયા જે આ આ ખેતરમાંથી કાઢે તો એ બધો બગડી ગયેલો પડે. જો ભાઈ, જો ભાઈ, આટલા બધી બંધી દીધી છે. હવે આપણે જઈએ એધરો લેવા, લેબડાનો લાકડો લેવા. આમાં ગાઈસ ઘઉં વાવવાના છે, ઘઉં આ ખેતરમાં લેટ પડે છીએ પણ વાવવાના. સાઈડ વાળાનો સક્કરિયો. જો ગાઈસ, મૂરા મૂળા આપણા નહીં, મૂળા.
આજે રાતે ગાઈઝ વરસાદ પડ્યો હતો લગભગ દોઢ વાગે, દોઢથી બેના ગાળા, બરાબર. જો સુરત દાદુ થોડા થોડા દેખાય છે, એ જતા રહ્યા. ગાઈઝ કોમેન્ટ કરીને કહેજો આને શું કહેવાય, મને તો ખબર નહીં. જો આવો ધોળો ધોળો ફૂલો આવે, લાકડો લેબરાનો લીલો. જો ભાઈ સક્કરિયાનું ફૂલ આવી દેખાડી. એ આપણો એક પેલા સક્કરિયા હતો તો અમે દેખાય. જો જો એ બસ સક્કરિયા, બીજા આ બસ સક્કરિયા. થોડો લેટ કાઢવાનો. જો ગાઈઝ આ યદરો આપણે ઘેર લઈ જવાનો છે, એ આ યદરો લેબરાનો, બરાબર. હવે બંધી દઈએ પછી મળી લઈએ. જો ગાઈસ લાકડો લઈ લીધો છે, હવે જઈએ ઘેર. જો.
બીજો લાકડો પડે ગાઈસ, જો એ લઈ જવાનો છે, પણ પછી લઈ જાઉં, જરૂર પડશે એટલે. જો ગાઈસ, આવું અમારું ગામડાનું જીવન. બોર આપણો. ગાઈસ, અમારા ચેનલને સપોર્ટ કરજો. તો ગાઈસ, આપણે આવી ગયા આપણી બાઇક ઉપર. ચલો ગાઈસ, મળીએ ઘેર જઈને. જો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘેર લાકડો લઈ. હા, મારા રાજવીરબા.
બતાજો બતાજો.
ના કશે ચાલતા ખબર્યું.
ડેંગો અલે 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 યુવિકા પતંગ વાળો સાનવી બા. જો ગાઈસ, અમારું ઘર આવું છે. જો.
कुछ करने के लिए, बदलने के लिए खुद को महंगा
જો રાતે વરસાદ આવે તો ત્યાં બધું એ બધો ઘરમાં ભરી દીધો ને તે પૂરા.
રાતે વરસાદ આવ્યો તો ઘરમાં ભરી દીધું.
જો આ મારા નોનું એક દરહરું, આ ગોદડો, પછી આ દોન પડી છે ગાય માટે, અને આ બાજરી પડી છે, પેલો દવા છોટવાનો પંપ પડ્યો છે. જો તેલનું ડબલું, આ ડબ્બા છે લોટના, આ સગડી, આ ગેસ સિલિન્ડર અને અમારા રાજવીરબા નાગાન ફુંગા જે આ નાઈન ફર છે આ.
આવા જ અમારા અવનવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.